મિત્રો, રામ જન્મભૂમિને ન્યાય મળ્યો છે, તેથી ayodhya માં બનાવેલી બાબરી મસ્જિદ તોડીને ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠા બાદ લાખો હિન્દુ ભક્તો રામલલ્લાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે ભારત સહિત ગુજરાતમાં પણ એવી ઘણી મસ્જિદ છે જેમની નીચે હિન્દુ દેવી દેવતાઓના મંદિર દટાયેલા છે? જી હા મિત્રો, કહેવાય છે કે જ્યારે મુગલો ભારત આવ્યા હતા ત્યારે તેઓએ હિન્દુ ભગવાનના મંદિરો તોડી તેની ઉપર મસ્જિદોનું નિર્માણ કરાવ્યું હતું, અથવા એમ કહી શકાય કે ઘુમ્મટ તોડીને દરગાહનું નિર્માણ કર્યું હતું. મિત્રો, આપણે જાણીએ છીએ કે મુગલ કાળમાં બનેલી દરેક મસ્જિદ નીચે ઊંડા રહસ્યો છુપાયેલા છે અને સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે આ વાત માત્ર હિન્દુઓ જ નહીં પરંતુ મુસ્લિમો પણ જાણે છે. પરંતુ મિત્રો, જ્યારે આ બાબતે તપાસ કે સર્વેની વાત થાય છે ત્યારે કેટલાક લોકોની છાતી ઉપર સાપ દોડવા લાગે છે. મિત્રો, એવું નથી કે મુગલ કાળમાં બનેલી મસ્જિદો ઉપર ખોટા આરોપો લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ તેની પાછળ લાખો હજારો મજબૂત પુરાવાઓ છે. જેમ કે મિત્રો, તમે જાણો છો કે રામ જન્મભૂમિને ન્યાય મળ્યો છે, પરંતુ કાશીની Gnanvapi અને મથુરાની કૃષ્ણ જન્મભૂમિ હજુ પણ ન્યાયની રાહ જોઈ રહી છે. આ સિવાય હજી બીજી એક મસ્જિદ પણ વિવાદોમાં ફસાયેલી છે અને ટૂંક સમયમાં તેના પર પણ સુનવાણી થવાની છે. તો ચાલો જાણીએ શું છે સમગ્ર મામલો અને તે મસ્જિદ કઈ છે. મિત્રો, હિન્દુ મહાસભાનો દાવો છે કે દિલ્હીની ઐતિહાસિક jama masjid નીચે મુગલ કાળથી હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ દફનાવવામાં આવી છે. હિન્દુ મહાસભાના પ્રમુખ સ્વામી ચક્રપાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહને પણ પત્ર લખીને જામા મસ્જિદનો સર્વે કરવા અને તેની નીચે દટાયેલી મૂર્તિઓનું ખોદકામ કરવા વિનંતી કરી છે. મિત્રો, સ્વામી ચક્રપાણીએ ઔરંગઝેબના સમકાલીન દરબારી અને ઇતિહાસકાર શાહી મુસ્તાક દ્વારા સત્તરસો ને દસમાં લખાયેલા પુસ્તકનો ઉલ્લેખ કર્યો છે. તેમના અનુસાર આ પુસ્તકમાં ઉલ્લેખ છે કે ચોવીસ મે સોળસો ઓગણએંસીના રોજ જોધપુર અને અન્ય વિસ્તારોના હિન્દુ મંદિરોમાંથી લૂંટાયેલો સામાન વાહનમાં ભરી ખાન શાહ બહાદુર ઔરંગઝેબ સામે હાજર થયા હતા. આ જોઈને ઔરંગઝેબ ખૂબ જ ખુશ થયો હતો. તે લૂંટાયેલો કિંમતી પથ્થરોના આભૂષણોને શાહી તિજોરીમાં રાખવાનો આદેશ આપે છે, જ્યારે હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓને દિલ્હીની જામા મસ્જિદના પગથિયા નીચે દફનાવવામાં આવે છે. સ્વામી ચક્રપાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રીને લખેલા પત્રમાં આ વાતનો ઉલ્લેખ કર્યો છે. તેમણે વડાપ્રધાનને અપીલ કરી છે કે તેઓ સંબંધિત એજન્સીઓને દિલ્હીની જામા મસ્જિદનો સર્વે કરવા અને મસ્જિદના પગથિયા નીચે દટાયેલી મૂર્તિઓનું ખોદકામ કરી બહાર લાવવાનો આદેશ આપે.
સ્વામી ચક્રપાણીએ વધુ જણાવ્યું હતું કે ભારતને સોનાની ચીડિયા કહેવામાં આવતું હતું. સંત મહાત્મા ભક્તિ કરતા અને દેશ સુખી અને સમૃદ્ધ હતો, પરંતુ જ્યારથી દેશમાં દેવી દેવતાઓની મૂર્તિઓ ખંડિત થવા લાગી ત્યારથી દેશની હાલત ખરાબ થવા લાગી છે. જો jama masjid નીચે સેંકડો વર્ષોથી દટાયેલી હજારો મૂર્તિઓને હટાવી ફરીથી પૂજન કરવામાં આવે તો ભારત ફરીથી સોનાનું પંખી બની શકે છે. સ્વામી ચક્રપાણીએ કહ્યું છે કે દેશના હિન્દુ મુસ્લિમોએ મળી મૂર્તિ હટાવવાનો પ્રયાસ કરવો જોઈએ. તેમણે મુસ્લિમોને અપીલ કરી છે કે તેઓ દેશ અને હિન્દુઓના કલ્યાણને માન આપી મૂર્તિઓના ખોદકામમાં સહકાર આપે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? ભારત ફરીથી સોનાનો દેશ બની શકે છે કે નહીં? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.